આજે અષાઢી બીજનો દિવસ છે ત્યારે ભગવાન નગર ચર્ચાએ નીકળ્યા છે, ત્યારે આપ જોઈ શકો છો ભાવિ ભક્તો ભગવાનના રથને ખેંચીને એટલી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આપણે અમુક ભક્તો સાથે વાતો કરીશું. શું કહેશો? જય જગન્નાથ.
જય જગન્નાથ, જય જગન્નાથ.
કેવી ધન્યતા અનુભવી રહ્યા છો આપ આજે આ રથ ખેંચી રહ્યા છો ત્યારે?
ખૂબ જ ધન્ય અનુભવીએ છીએ. પ્રભુ આજે ભક્તોને દર્શન દેવા ખુદ સામે ચાલીને આવ્યા છે. અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ, ખૂબ ધન્ય થયા છીએ કે રોજ અમે મંદિરમાં દર્શન કરવા જઈએ અને આજે પ્રભુ સાક્ષાત અમારી સામે દર્શન કરવા માટે, નગર ભ્રમણ કરવા માટે આવ્યા છે.
આજે ભગવાન જગન્નાથ પોતાના ભાઈ અને બહેન સાથે નગર ચર્ચાએ નીકળશે ત્યારે આજે પોલીસની ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ નગરયાત્રા નીકળી છે અને શહેરના મોટા ભાગના રસ્તાઓ પર આ રથયાત્રા નીકળવાની છે અને કહી શકાય કે લગભગ છત્રીસ કિલોમીટર સુધી આ જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળવાની છે ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી સાથે. क्या बताना चाहेंगे आप, ये जगन्नाथ जी की रथ यात्रा का क्या महत्व?
जगन्नाथ स्वामी भगवान जैसे हमारे संसार जगत में व्यवहार का जीवन जीने का जो विधि है, वो जगन्नाथ स्वामी एक सामाजिक और गृहस्थ आश्रम का जो एक परंपरा है, व्यवहार है, वो संदेश देने के लिए आज rajkot शहर में निकले हैं। भाई बलभद्र, बहन सुभद्रा और जगन्नाथ स्वामी, भाईचारा का, प्रेम का और व्यवहार का, जैसे हमारे परिवार में कैसे रहते हैं एक दूसरे के साथ, ये सारा संदेश, एक भक्ति का संदेश जगन्नाथ स्वामी या यात्रा के माध्यम से दे रहे हैं सारे भारतवर्ष में।
ત્યારે રાજકોટની ટીમ દ્વારા આ જગન્નાથ યાત્રાનું એકદમ ભાવપૂર્ણ તૈયારી કરવામાં આવી રહી છે. ત્યારે આપણે આયોજકોને પૂછીશું કે તેમનો આ આખો અનુભવ કેવો રહ્યો. શું કહેશો, આખો આયો- આખું આયોજન કઈ રીતે, કેવી રીતે તૈયારીઓ હતી?
આ તૈયારીઓ મહિના અગાઉ ચાલુ થઈ જાય છે. ટોટલી સિટીમાં જઈને બધા જે જે અખાડાઓ, સંસ્થાઓ છે એ બધાનો સાથ સહકારથી પ્લોટ સુશોભન અને મેઇન નાના મવા ગામથી જે અમારું ગામતળ છે, જૂનું ખોડિયાર મંદિર છે, વર્ષો જૂનું પૌરાણિક, ત્યાં જગન્નાથજીની પ્રતિષ્ઠા થઈ છે, ત્યાંથી આ રથયાત્રા દર વર્ષે નીકળે છે.
શું કહેશો, આ રાજ રાજકોટની જે રથયાત્રા છે એ બધા Gujaratમાં છે તેનાથી અલગ છે, એનું એના વિશે શું કહેશો?
એ એનાથી અલગ એ માટે કે એનાથી એ માટે કહેવામાં આવે છે કે જે છે નગર ચર્ચા કરવા નીકળે છે, અમારા બાપુરિયા એ અહીંયા આવીને સ્થાપના કરેલી જે જગન્નાથની, એ મૂર્તિ ત્યાંથી લઈ આવેલા છે અને અહીંયા આવીને સ્થાપના કરેલી છે.
ત્યારે આપણે અમુક ભાવિકોને પણ પૂછીશું કે તેમનું શું માનવું છે, કઈ રીતે તે ધન્યતા અનુભવી રહ્યા. શું કહેશો?
અમે બહુ અનુભવ કરીએ છીએ, બહુ મજા આવે છે જગન્નાથ યાત્રાની, રથયાત્રામાં.
આપ કેટલા વર્ષથી આવો છો?
અમે આઠ વર્ષથી આવીએ છીએ, બહુ મજા આવે. અષાઢી બીજ અમે હાજર હોય જ અહીંયા.
આપ જોઈ શકો છો કે આ જે ભક્તો છે એ આઠ આઠ વર્ષથી આ રથયાત્રામાં જોડાય છે અને અમુક જે નાના બાળકો છે તે પણ આ રથયાત્રામાં જોડાય છે. ત્યારે આપણે એમને શું તું આ રથયાત્રામાં શું કરવા આવ્યો?
આપણે રથયાત્રામાં આપણી કરમ ભોગ જે હોય એ આપણે મુક્ત કરવા આવ્યા છીએ.
બાળકની વાત એકદમ સાચી છે. કહે છે કે પોતાના પાપો છે તે કર્મને મુક્ત કરવા માટે આ રથયાત્રામાં જોડાયા છે. ત્યારે આપણે હજુ પણ ભક્તો સાથે વાતચીત કરીશું અને તેમની આ રથ ખેંચીને કેટલી ધન્યતા અનુભવી રહ્યા છે તે વિશે આપણે હજુ પણ વાત કરીશું.